ઘણાની એવી કોમેન્ટ હતી કે વેસાય નહીં ગરબા, અમને એ ખબર પડે કે વેસાય નહીં ગરબા.
ગરબા ફ્રીમાં આપ્યા છે, કોઈ આગળથી એક રૂપિયો નથી લીધો. આ નવરાત્રીની અંદર નવ દુર્ગાનું રૂપ ધારણ કરે, બરાબર? અને દીકરાનો જન્મ થઈ જાય તો તમે જે લઈને આવ્યો હોય કે તમને કોઈ આપ્યો હોય ને એ ગરબો ક્યાંય વેચવાનો નહીં. ગરબા આપણા જવા માટે થઈ ગયા છે રેડી. એક જાય છે સુરેન્દ્રનગર, એક જાય છે રાજકોટ અને એક જાય છે દ્વારકા. તો ક્યારે આવ્યા તમે?
અમે આવ્યા એને ઝાઝા વર્ષ થઈ ગયા.
ઝાઝા વર્ષ થઈ ગયા. કે ભાઈ કોણ છે ને, તો કે ભાઈ જ્યારે અમારા કોઈ વીઆઈપી મહેમાન આવતા હોય ને સોમનાથ કોઈ પર દર્શન કરાવતા હોય ને તો અમારા ડાકીભાઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ભાઈ કાલે મેં ગરબાનો વિડીયો મોકલ્યો ને ભાઈ ઓહો હો હો, એટલી કમેન્ટો આવી, એટલી કમેન્ટો આવી, હું છે ને તમને હું આગળ કહું, પણ એ પહેલાં આપણે મિસિસ ભારતી સોલંકીને પૂછીએ કે શું કરશું તો હવે.
બસ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. બસ કાલ વિડીયો મૂક્યો તો ઝાઝી બધી કોમેન્ટ આવી કે અમારે ગરબા જોઈએ, અમારે ગરબા જોઈએ. તો આજુબાજુના ગામવાળા લોકો હોય ને અમે પુગાડી શકીએ, આમ સેટે હોય ને તો ન પુગાડી શકીએ. ઘણાની એવી કોમેન્ટ હતી કે વેસાય નહીં ગરબા, અમને એ ખબર પડે કે વેસાય નહીં ગરબા, પણ અમે એમણે અમારા પૈસા એ દઈને લીધા ને અમે આગળ જેને જોતા હોય ને ફ્રીમાં અમે ગરબા દઈએ.
આ ફ્રીમાં ગરબા દઈએ છીએ, બરાબર.
હા,
કંઈ વાંધો નહીં ભાઈ. હવે હું કારણથી છે હું નહીં ને એ પણ આપણે આગળ હું તમને વાત કરું કઈ રીતના છે. પહેલાં તો રમીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજત જય શ્રી કૃષ્ણ. સવાર સવારના જો દિલની ભાવના હોય ને મને એમ થતું હતું કે આ ગરબા એટલા હું માતાજીએ મૂકવા જાય, પણ બધાયને વિડીયો ઉતાર તો કોમેન્ટ આવ્યું હતી એક એક ગરબો મારો માતાજીનો દેવાઈ ગયો ને બધાને ઘેર માતાજી દીકરા આપે એવી મારી પ્રાર્થના છે. સદાય સુખી રહ્યો મારા નાથ.
હાલો આશીર્વાદ આપી દો. હવે ભાઈ એમાં એવું થયું કે મારા મમ્મીને એવું કહેતા હતા કે ભાઈ ગરબા કેને ખબર પડશે કે આપણે ગરબા દેવાના છે, હું છે હું નહીં, મારા 9 ગરબા લીધા તો માતાજી મૂકવા જવા પડશે. મેં તો કંઈ નહીં માં, આપણે આગળ સોશિયલ મીડિયા છે, આપણે આગળ કરોડો માણસોની ફેમિલી છે. અને મેં વિડીયો પોસ્ટ કર્યો કે ભાઈ અમારે આવી રીતના છે ને ભાઈ ઘણા બધા ગરબા લઈ ગયા છે અને લઈ જવાના છે. અને ભાઈ એમાં બહારથી કમેન્ટ આવતી હતી, પણ મારે આગળ જો એટલા ગરબા છે ને હવે કુરિયરનું યાર મારી મેરે કંઈ મતલબ કુરિયર પર કરી દો મને, એમાં પણ કંઈ વાંધો નથી. ગરબા ફ્રીમાં આપ્યા છે, કોઈ આગળથી એક રૂપિયો નથી લીધો. પણ મેન તકલીફ ક્યાં પડતી હતી મિત્રો ખબર છે? કારણ કે કુરિયરમાં થતું હતું એવું કે કુરિયરમાં એવડું બોક્સમાં કઈ રીતના પેક કરું થર્મોકોલને, આપણે આગળ કંઈ નહીં. એક બે કુરિયરવાળાનો કોન્ટેક્ટ કર્યો કે નહીં ભાઈ ગરબો ન પૂછે અહીંયા પૂકે ત્યાં તૂટી જાય. પણ મારી આગળ એક સલાહ છે, જો તમે માનો ને તો, કારણ કે આ જે નોરતા છે ને બરાબર, નોરતાની અંદર માતાજીની હું વાત કરું ને એ તો હું તમને આગળ આગળ વાત કરું. માતાજીની વાત કરું ને ભાઈ તો માતાજી છે ને આ નવરાત્રિની અંદર નવ દુર્ગાનું રૂપ ધારણ કરે, બરાબર. અને જો તમે માની દિલથી પ્રાર્થના કરો ને તો તમારી ઈચ્છા પૂરી થાય. તો અમે બે માણા એવું વિચાર્યું, ઘણા આપણે કમેન્ટ કરીને કહેતા હતા બહારના હતા અહીંયા આપણે કુરિયર નહોતા પહોંચાડી શકે એમ કે ગરબો નહોતો જઈ શકે એમ. તો તમે એવું નહીં વિચારો કે ભાઈ અમારા નસીબમાં નહોતું, તો તમે એક કામ કરી શકો. મારી એવી સલાહ છે, કારણ કે જો આ બધી વસ્તુ છે ને એ શ્રદ્ધાનો વિષય છે. શું છે હવે આપણા ગલઢેરા હતા ને પહેલાં એમ કહેતા કે આપણે કંઈ લેવું હોય ને તો હવાયું દેવાનું છે, મતલબ હું તો ફ્રીમાં જ આપ્યા હતા મેં તો ગરબા, પણ તમારે માર્કેટમાં જવાનું નોરતા પહેલાં માર્કેટમાં જઈને જે ભાઈ ગરબા વેચતા હોય અહીંયા પૂછવાનું કે ભાઈ આ ગરબો કેટલાનો, 50 રૂપિયાનો હોય તો 51 રૂપિયા આપવાના, 1 રૂપિયો વધારે આપવાનો, અથવા તો 100 રૂપિયા હોય તો 101 રૂપિયા આપવાનો. સવાઈએ રૂપિયા દઈ અને ગરબાને ઘેર લઈને આવવાનું. પહેલા દિવસે એનું માતાજીનું સ્થાપન કરવાનું, ગરબાને રાખવાનું, દીવો વાહવાનું અને પતિ પત્ની બંને બેહવાનું અને કહેવાનું કે હે માતાજી, હે મા નવદુર્ગા, હું તારો ગરબો અત્યારે અહીં લઈને આવી છું, 9 દિવસ મારાથી થાય એટલી સેવા પૂજા કરીશ. જો લેડીઝથી અમુક સમય ન થઈ શકતું હોય તો જેન્ટ્સ પણ કરે, બરાબર, પણ 9 દિવસ એનો દીવો તમારે કરવાનો, માતાજીને પ્રાર્થના કરવાની, જો માતાજી 9 દિવસ હું સેવા પૂજા મારાથી થાય એટલી કરું, જો માતાજી મારે અહીંયા દીકરાનો જન્મ થાય તો માતાજી હું ફાઇનલી 9 ગરબા વેચી. તો ભાઈ જો તમારો વિશ્વાસ અને તમારી શ્રદ્ધા છે ને તમે હવાએ દઈને લઈને આવ્યા છે ને તો માતાજી તમારી શું કે મતલબ કે પ્રાર્થના સાંભળશે, તમારે ત્યાં દીકરાનો જન્મ થશે ને કંઈ દીકરો દીકરી ન હોય એવા પણ ભાઈ મેસેજ હતા. 8-8 10-10 વર્ષ થઈ ગયા માતાજી કે દીકરો કે દીકરી નથી.
ઘણા
કંઈ વાંધો નહીં, દીકરો દીકરી બધી સમાન છે, તમે પ્રાર્થના કરજો, માતાજી તમારે અવશ્ય પ્રાર્થના સાંભળે, અમારી પ્રાર્થના સાંભળી, બરાબર. અને તમે બધા લોકો એટલો સપોર્ટ કરો છો એ બદલ તમારો દિલથી આભાર. ને ગરબા ભાઈ બધા દેવાઈ ગયા છે એટલે ગરબા માટે કોઈ મેસેજ ના કરતા. રેડી ભાઈ, મારા મમ્મી એવું કહે છે કે જો તમારે ઘરે દીકરાનો જન્મ થઈ જાય અથવા તો દીકરી માંગી તો દીકરીનો જન્મ થઈ જાય અથવા તો ન થાય ક્યાં સુધી ગરબો તમારે ઘરે રાખવાનો, દર નોરતામાં તમારે વાહવાનો, અને દીકરાનો જન્મ થઈ જાય તો તમે જે લઈને આવ્યો હોય કે તમને કોઈ આપ્યો હોય ને એ ગરબો ક્યાંય વેચવાનો નહીં, તમારા ઘરે એને સેવા પૂજા કરવાની દર નોરતામાં, અને જ્યારે એને હાઈપે તૂટી જાય ને ત્યારે જ, બાકી તમારે કંઈ કરવાનું થતું નથી, એ ગરબાને વેચવાનો નથી, જેને આપ્યો હોય એ ગરબો ક્યાંય દેવાનો નથી. અમારે તો એવું છે, તમારે કેવું છે, શું છે શું નહીં એ મને ખબર નથી. જો તમને લોકોને ટ્રસ્ટનો વિશ્વાસ ન હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ મૂકીને એમાં વાંચતા હો તમે, કરોડો પબ્લિકે એટલા મેસેજ કર્યા કે વસ્તુ સાચી છે, અમારે ઘરે દીકરાનો જન્મ થયો, દીકરાનો જન્મ થયો. તમે ખાલી કમેન્ટો વાંચશો ને એટલે મિત્રો તમને લોકોને ખબર પડી જશે. ગરબા બધા પેક કરી લીધા છે આમાં ભાઈ, અને હવે મારે છે ને વેરાવળ જવાનું છે. તો અમુક વેરાવળથી છે, અમુક દ્વારકાથી છે, અમુક ભાવનગર, સુરેન્દ્રનગર, બધી અલગ અલગ જગ્યાએથી છે. જ્યાં પહોંચે ત્યાં પહોંચાડી, જો કુરિયર વાળો અવેલેબલ હશે ને લેશે તો કરશું, બાકી લગભગ તો 99% ના જ પાડે છે. તો નજીક નજીકના જે બધા છે એ બધાને આપણે આપી દઈશું. રેડી? સીધા પહોંચી ગયા વેરાવળ ભગીરથ મોબાઈલમાં. મારે કંઈ પણ કામકાજ હોય ને હું ગમે ત્યાં અસકાવું ને ભાઈ તો હું સીધો આવી જાઉં ભગીરથ મોબાઈલમાં. હવે યાર સોરી પહેલાં તો દિલથી, કારણ કે મને ખબર નહોતી કે આવી વ્યવસ્થા થઈ જાય. અમે કુરિયર વાળાને જ્યાં ને તો અહીંયા મને ના પાડી દીધી, પણ પછી મયુરભાઈની મારે કોન્ટેક્ટ છે. મયુરભાઈ જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
પછી મયુરભાઈએ મને છે ને કંઈક સજેશન આપ્યું છે. મિત્રો આવી રીતના બોક્સ છે, આ છે ને બોક્સ લીધું 80 રૂપિયાનું, બરાબર. અને આમાં છે ને ગરબો આરામથી રહી જાય. પછી આ બબલ મયુરભાઈ લેતા એવો પેક કરીને વ્યવસ્થિત થઈ જાય, બરાબર. એક છે એ દ્વારકા જાય, એક રાજકોટ જાય અને આ એક છે ને સુરત કે એ બાજુ જ્યાંક જાય છે. હવે ત્રણેય ગરબા અલગ અલગ ગયા. બે ગરબા, એક ગરબો વેરાવળમાં ગયો, એક આપણે સુત્રાપાડામાં ગયો, બે અમારા ગામમાં ગયા, એક આદરીમાં ગયો. ભાઈ જેટલાને પોગાણું એટલાને મેં આપ્યા, જેના નસીબમાં હતું એને મળી ગયું. તો તમે સમજી શકો કે ભાઈ જેના નસીબમાં હોય એને જ મળે. તો મિત્રો યાર દિલથી સોરી, કોઈને ન પહોંચાડ્યું, મેસેજનો રિપ્લાય ન આવ્યો, કારણ કે લાખો મેસેજ આવ્યા છે, તમે કોઈ જોઈ શકો છો. ખાલી મયુરભાઈનું પેકેજિંગ જો તમે અંદર કેવી રીતના કર્યું જો, આ ગરબો હલતો પણ છે. વાહ મયુર વાહ, ધન્ય છે તારી જનતાને મિત્ર કરણ કે જીન્ય તને જન્મ, તારે અહીંયા એક હારે બે બે જોડવા છોકરાનો જન્મ થાય એવા આશીર્વાદ આપીએ.
આપણે એક જ જોઈએ. કોકની લાગણી જોડાયેલી છે એટલે ત્યાં ભાંગી ગયો તો પૂગવો જ ન જોઈએ.
વાહ મારા દોસ્ત વાહ, હું વાત કરી તે યાર. ભાઈ આ બધું ક્રેડિટ જાય છે મયુરભાઈને, પેક મયુરભાઈએ કર્યું, તો તમે બધા લોકો પર દિલથી આશીર્વાદ દેજો. પાર્સલ કમ્પ્લીટલી મિત્રો તૈયાર થઈ ગયા છે અને ગરબા આપણા જવા માટે થઈ ગયા છે રેડી. એક જાય છે સુરેન્દ્રનગર, એક જાય છે રાજકોટ અને એક જાય છે દ્વારકા. તો ત્રણેય આપણા થઈ ગયા છે રેડી અને આપણા ભગીરથ ડોન જમવા બેસી ગયા છે. Thank you ભાઈ, તમારો દિલથી આભાર મયુરભાઈ, તમે આવું સારું એવું કામ કરી દીધું. ચાલો મિત્રો, તો હવે આ પાર્સલને આપણે છે ને મહાવીર કુરિયરને દેતા આવીએ, બરાબર. અને કોઈને ન પૂગ્યું હોય તો વરી વરીને કહું છું દિલથી સોરી. બાકી તમે તારે તમારા જે હગાવાલા હોય ને લઈને આયલા આવજો ક્યાં ભગીરથ મોબાઈલમાં રેડી ખરીદી. કુરિયર આપણા કમ્પ્લીટલી થઈ ગયા છે, કાલે સાંજ સુધીમાં બધાને મળી જશે, બરાબર. તો બધા લઈ લીજો અને મને મેસેજ કરી દેજો કે હા પરેશભાઈ મળી ગયા. ઓકે thanks મયુરભાઈ, તમારો આભાર. સાંજ થઈ ગઈ પણ અમારા બધાનું કામ પૂરું નથી. ઓ રામભાઈ કેમ છો, મજામાં?
બસ અમે હવે એને ઝાઝા વર્ષ થઈ ગયા.
ક્યારે આવ્યા તમે? ઝાઝા વરસ થઈ ગયા?
તો
ડાકીભાઈ કેમ છો, મજામાં? ભાઈ ડાકીભાઈ છે ને એક યુટ્યુબ ચેનલ ખોલી છે એના ઘરના એ, પણ એ હજી ટૂંકમાં સિક્રેટ છે, મતલબ કહેવાનું નથી. અને ડાકીભાઈ કોણ છે ને, તો કે ભાઈ જ્યારે અમારા કોઈ વીઆઈપી મહેમાન આવતા હોય ને સોમનાથ કોઈ પર દર્શન કરાવતા હોય ને તો અમારા ડાકીભાઈ છે. અને બાકી કંઈ કામકાજ હોય તો આપણે હું એક મતલબ અંગત મિત્ર છે ને અમને જેટલો સપોર્ટ કરો ને એટલો એને સપોર્ટ કરવાનો છે ડાકીભાઈને. હવે એની ચેનલ બની છે, બરાબર, એના વાઈફ છે એ ટૂંકમાં હેન્ડલ કરશે. પણ એ મેં તમને કહીશું મતલબ કે ક્યારે પહેલા નોરતન આડાગાડે આપણે મૂકશું વિડીયો, બરાબર.
આ કોણ છે બીજું?
પહેલા નોરતન આડાગાડે મૂકશું તો એના જરાક આટો મારજો ને. હવે અમારે છે ને ઘરે જવાનો સમય થઈ ગયો, તો હાલ હાવજ ભાઈ શું કે હવે તો ગીર ફોરેસ્ટ તો હું હે કઈ ઘટે નહીં તારે.
હાલો હાલો, અંધારું બહુ થઈ ગયું. દિલ ઉપર રાખે છે હાઉસ.
હાલો ફેમિલી, તો હવે છે ને અહીંયા બહુ મોડું થઈ ગયું. ભારતીનો ફોન આવ્યા છે, છોકરાનો ક્યારનો ફોન આવે, તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. ભગીરથભાઈ ને અહીંયા, આનું નામ છે ભગીરથ ડોન, એટલે ભગીરથભાઈ, બરાબર, ભગીરથ ડોન. એટલે ભાઈ અમારા સબસ્ક્રાઈબર આવે ને તો તારે છે ને મારો વિડીયો બતાવવાનો, 10% ડિસ્કાઉન્ટ તો ફટને આપી દેવાનું, રેડી. અને મારા રામ મામાનું નામ લે એટલે 2% વધારે, એટલે 12% ડિસ્કાઉન્ટ તારે ડિસ્કાઉન્ટ આપી દેવાનું, રેડી રેડી. મિત્રો ભગીરથ મોબાઈલ જો બતાવી દો, આ બસ સ્ટેન્ડ છે, હેઠે સાગર સોડા છે ને ઉપર છે આપણો ભગી ડોન, બરાબર. આવી આવવાનું છે બધાને, તમે તારે હગાવાલા તમારા હોય એટલે લેતા આવજો, રેડી. આ બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈએ, મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.